એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતી લોકગાયક દેવાયત ખવડની ફરિયાદ અંતે ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ ચૂકી છે. થોડાક દિવસ પહેલા દેવાયત ખવડ છે તેમની ફરિયાદ ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ન નોંધાતા તેઓ ગુજરાત હાઈકોર્ટના શરણે પહોંચ્યા હતા. આ મામલે તેઓએ અરજી પણ કરી હતી, પરંતુ તે પહેલાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ આમાં દેવાયત ખવડની મુશ્કેલીમાં પણ વધારો થઈ શકે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે, કેમ કે ડાયરા આયોજક છે તેમણે પણ દેવાયત ખવડ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. આને લઈને મામલો બીચક્યો છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સનાથલ ખાતે એક લોક ડાયરાનું આયોજન હતું, જેમાં ગુજરાતી લોકગાયક દેવાયત ખવડને આયોજક દ્વારા ડાયરો ગજવવા માટે બોલાવવામાં આવ્યા હતા. પરંતુ આયોજકના એવા આરોપ છે કે દેવાયત ખવડ છે તેમણે પૈસા લઈ લીધા છતાં તેઓ ડાયરામાં આવ્યા નથી. આને લઈને વિવાદ વકર્યો હતો, જેમાં જે આયોજક હતા તેમના કુટુંબીજનો દ્વારા દેવાયત ખવડની કાર છે તે સનાથલ ખાતેથી પસાર થઈ રહી હશે તે દરમિયાન કાર ઉપર હુમલો કર્યો હતો. એટલું જ નહીં, દેવાયત ખવડના ડ્રાઈવર પાસેથી કાર ઝૂંટવીને આરોપીઓ છે કાર લઈને ફરાર થઈ ગયા હતા. આ મામલે દેવાયત ખવડે પણ ગંભીર આરોપ કર્યા હતા કે તેમની કારમાં 5 લાખ રૂપિયા જેટલી રકમ હતી ને તેઓ દ્વારા આ રકમ આરોપીઓ છે તે લઈ ગયા છે. આ પ્રકારના વિવાદ સર્જાયા બાદ દેવાયત ખવડ છે તે ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે તેમના ડ્રાઈવરને લઈને પહોંચ્યા હતા. તેમણે ફરિયાદ નોંધાવવાના પ્રયાસો પણ કર્યા હતા, પરંતુ પોલીસે તેમની ફરિયાદ ન નોંધી હોવાની વિગતો સપાટી ઉપર આવી હતી. આને લઈને વિવાદ વકર્યો હતો. ત્યારે આ મામલાને લઈને જે આયોજક છે તેમના પણ ગંભીર આરોપ સામે આવ્યા હતા. તેમણે દેવાયત ખવડ ઉપર આરોપ કર્યા હતા કે તેમણે 8 લાખ રૂપિયા જેટલી રકમ છે તે આ ડાયરો ગજવવા માટે આપી હતી, છતાં પણ દેવાયત ખવડે તેમના ડાયરામાં હાજરી આપી નથી. ત્યારે બીજી તરફ દેવાયત ખવડે એવો પક્ષ મૂક્યો હતો કે તેઓ ડાયરો કરવા માટે આવ્યા હતા અને તેમણે આયોજકની મંજૂરી લઈને તેઓ આણંદના સોજિત્રા ખાતે બીજો ડાયરો કરવા ગયા હતા. પરંતુ આ વાદ વિવાદ વચ્ચે અંતે ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે દેવાયત ખવડની પોલીસે ફરિયાદ ન લેતા દેવાયત ખવડ છે તે ગુજરાત હાઈકોર્ટની શરણે પહોંચ્યા હતા. તેમણે એક અરજી પણ કરી હતી, પરંતુ આને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટથી આદેશ થાય તે પહેલાં ચાંગોદર પોલીસે દેવાયત ખવડની ફરિયાદ નોંધી હોવાની વિગતો સામે આવી છે, જેમાં ધાડ, ધમકી સહિત અલગ અલગ કલમો હેઠળ 4 જેટલા આરોપીઓ છે તેમની સામે નામજોગ ફરિયાદ થઈ છે અને 4 અજાણ્યા શખ્સો સામે, આમ ટોટલ 8 આરોપીઓ સામે ફરિયાદ થઈ છે. જેમાં જે 4 આરોપીઓની વાત કરીએ તો ભગવતસિંહ, યુવરાજસિંહ, રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ નામના જે આરોપીઓ છે તેમની સામે ધાડ ધમકીની ફરિયાદ થઈ. ત્યારે મામલાને લઈને જે સનાથલ ખાતે ડાયરા આયોજક હતા તેમણે પણ દેવાયત ખવડ વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ કરી છે. તેમના એવા આરોપ છે કે દેવાયત ખવડે તેમની પાસેથી 8 લાખ રૂપિયા લીધા, પરંતુ તે ડાયરો ગજવવા માટે નથી આવ્યા. આ મામલે જે ડાયરા આયોજક છે તેમણે છેતરપિંડીની ફરિયાદ દેવાયત ખવડ વિરુદ્ધ આપી છે અને તે મામલે પણ ગુનો નોંધાયો છે. એટલે કે દેવાયત ખવડની મુશ્કેલીઓમાં પણ વધારો થઈ શકે તે પ્રકારની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. પરંતુ અંતે આ સમગ્ર મામલામાં ફરિયાદ નોંધાઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.